સુરત જિલ્લાના બારડોલી ખાતે સરદાર પટેલ યાત્રા આજરોજ અંકલેશ્વર વાલિયા ચોકડી આવી પહોંચી. સરદાર પટેલ યાત્રાનું અંકલેશ્વર જીઆઈડીસીના આગેવાનોએ અને સમાજના આગેવાનો દ્વારા દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું. સરદાર પટેલ યાત્રા પૂર્વ નોટિફાઈડ પ્રમુખ હિંમતભાઈ સાવરિયાએ જણાવ્યું કે બારડોલી ખાતેથી નીકળેલી સરદાર પટેલ યાત્રા અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત વાલિયા ચોકડી ખાતે આવી પહોંચતા સ્વાગત કરવામાં આવ્યું. આઝાદીના અમૃતકાળમાં રાષ્ટ્રભક્તિ અને એકતાના સંદેશને વધુ મજબૂત બનાવવા માટે સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ બારડોલીથી તેમની એકસો પચાસમી જન્મ જયંતિ પૂર્વે સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસનો પ્રારંભ થયો. આજે અગિયાર સપ્ટેમ્બર બારડોલીના ઐતિહાસિક સ્વરાજ આશ્રમ ખાતેથી પચાસ ગાડીના કાફલા સાથે આ યાત્રાને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું. આ યાત્રા આગામી બાર દિવસમાં ગુજરાતના અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામને આવરી લઈને બાવીસ સપ્ટેમ્બરના રોજ પવિત્ર સોમનાથ ધામ ખાતે સમાપ્ત થશે. યાત્રાનો માર્ગ, કાર્યક્રમો, આ યાત્રાના રૂટની વિગતો પણ જાહેર કરવામાં આવી છે. પહેલા દિવસે યાત્રા બારડોલીથી શરૂ થઈને સુરતના કતારગામ, વરાછા થઈને સુરતમાં રાત્રિ રોકાણ કરશે. ત્યારબાદ બીજા દિવસે બાર સપ્ટેમ્બર સુરતથી ભરૂચ અને કરજણ થઈને વડોદરા પહોંચશે. ત્રીજા દિવસે તેર સપ્ટેમ્બર વડોદરાથી હાલોલ અને ગોધરા થઈને આણંદ અને કરમસદ પહોંચશે. આ રીતે આગામી દિવસોમાં અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટ, ગોંડલ, સિહોર, ભાવનગર, પાલીતાણા, દામનગર, અમરેલી, સાવરકુંડલા, જૂનાગઢ, સાસણગીર, તાલાલા, વેરાવળ થઈને અંતે બાવીસ સપ્ટેમ્બરે સોમનાથ ખાતે પહોંચશે. વાલિયા ચોકડી ખાતે સ્વાગત માટે અંકલેશ્વર જીઆઈડીસી સમાજના આગેવાનો, નોટિફાઈડના પૂર્વ ચેરમેન હિંમત સેલડિયા, ભરતભાઈ પટેલ, પંકજભાઈ ભુવા, માંગ્યા રાવલ સહિત મોટી સંખ્યામાં સમાજના આગેવાનો જોડાયા હતા.
સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ દોઢસોમી આ યાત્રા નીકળેલી છે અને શ્રી ગોપાલભાઈ સમાડીવાળા આ યાત્રાને બારડોલીથી છેક સોમનાથ સુધી જવાના છે અને અઢારસો કિલોમીટરની યાત્રામાં જે આ જવાના છે અને આ રાષ્ટ્રની એકતા અને એક સંભાવના સાથેની આ યાત્રા છે. એમાં આજે અંકલેશ્વરના ખોડલધામના ટ્રસ્ટીઓ અને ખોડલધામ આખી ટીમ અને ખોડલધામ સમાજ, અમારો સમાજ લેવા પટેલ સમાજ, સર્વ સમાજ, ખોડલધામ અને બધા સાથે આજે એ આ યાત્રાને અમે અભિવાદન કરવા, આવકારવા અહીંયા એકત્ર થયા છીએ અને આ શોભાયાત્રા હેમખેમ પૂર્ણ થાય અને સરદાર પટેલ સાહેબની એકતા અને અખંડિતતાનું જે નામ છે, નેમ છે, એ પૂર્ણ થાય એવી અભ્યર્થના. જય સરદાર.